પોલીસ વહીવટી તંત્ર અમારું જિલ્લાનું વહીવટી તંત્ર પર ગોધરા નગરપાલિકાના તમામ પ્રમુખશ્રી અમારા ગોધરાના આદરણીય ધારાસભ્ય શ્રી સી કે સાહેબ એસપી સાહેબ તમામ અસારી સાહેબથી માંડીને તમામ જિલ્લા પંચાયત પ્રમુખથી માંડીને બધા આવ્યા છે વર્ષો પુરાણી પ્રથા છે જે વિશ્વકર્મા ચોકથી ગણપતિ દાદાનું પ્રસ્થાન કરવામાં આવે છે અને વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવે છે સૌ ગૌ ગૌધરાવાસીઓને આજે ગણપતિ દાદાની

કોઈ અનેક બનાવ બનાવો બને બન્યા વગર આ તહેવાર શાંતિ જેવું તે માટે લોકોને મારા તરફથી શુભકામનાઓ